નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે 19 તારીખને મંગળવારના રોજ સૌથી અગત્યના સમાચાર આવ્યા છે. મિત્રો, એ ખરાબ સમાચાર પણ આવશે. સૌથી અગત્યના મિત્રો સમાચાર આવવાના છે. મિત્રો, 19 તારીખના રોજ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર છે, પરંતુ એના જે આઉટર ક્લાઉડ છે, આઉટર ક્લાઉડ ગુજરાતની નજીક સુધી પહોંચી ગયા છે. તેથી મિત્રો 17 તારીખ, 18 તારીખ ગુજરાતની અંદર સારો વરસાદ પડી ગયો છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો છે, 18 તારીખ ગઈકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે, કેટલા ઇંચનો વરસાદ પડ્યો છે, તમામ માહિતી આજના વિડીયોની અંદર જાણવાના છીએ. તો હવામાન વિભાગે પોતાના રેડ એલર્ટ આપી દીધા છે. 6 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપ્યું છે. કયા કયા વિસ્તારોની અંદર, કયા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તમામે તમામ માહિતી આજના વિડીયોમાં જાણીશું. તો પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી નાખી છે. હજી મિત્રો વરસાદની તીવ્રતા વધવાની છે. આ તો હજી શરૂઆત છે. રાઉન્ડ 24 તારીખ સુધી રહેવાનો છે. 16 તારીખથી રાઉન્ડ શરૂ થયો તો હજી 24 તારીખ સુધી રાઉન્ડ રહેવાનો છે. હજી 3 દિવસ થયા છે અને હજી વરસાદની તીવ્રતા વધવાની છે. જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, એમાં 10-10 ઇંચ વરસાદ પડવાની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર 12 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. ધબધબાટી બોલાવવાની છે. સૌથી અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો સૌપ્રથમ જણાવી દઈએ કે અત્યારે જે સિસ્ટમ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર છે, મિત્રો મહારાષ્ટ્રને અડીને આવેલા વિસ્તારની અંદર છે. મહારાષ્ટ્રનો જે ઉત્તરનો ભાગ છે અને મધ્યપ્રદેશનો નીચેનો ભાગ છે, એ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે. મિત્રો અત્યારે સિસ્ટમ લો પ્રેશરની અંદર છે અને હજી પણ ગુજરાત તરફ આવીને વેલમાર્ક લો પ્રેશર એટલે કે હજી પણ વધુ મજબૂત થશે. પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી છે. મિત્રો આની સાથે સાથે પરેશ ગોસ્વામીએ એક સૌથી અગત્યની જાહેરાત પણ કરી છે. ખરાબ સમાચાર આવવાના છે એને લઈને પણ જાહેરાત કરી નાખી છે. તો સૌ પ્રથમ પરેશ ગોસ્વામીની આગાહી જાણી લઈએ. તો મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે 16 તારીખથી 24 તારીખનો આ રાઉન્ડ હતો, જેની અંદર 18 તારીખ સુધીમાં ઘણા બધા ભાગોમાં વરસાદ પડ્યો છે, પરંતુ હજી પણ ઘણા ભાગોમાં વરસાદ પડ્યો નથી. ખેડૂત મિત્રોની હજી પણ કોમેન્ટો આવે છે કે અમારા વિસ્તારમાં વરસાદ પડ્યો નથી. પરેશ ગોસ્વામીએ કીધું છે કે આ હજી શરૂઆત છે, હજી 2 દિવસ 3 દિવસ જ થયા છે, હજી 24 તારીખ સુધીનો રાઉન્ડ છે.
24 તારીખ સુધીમાં જ્યાં વરસાદ વરસ્યો નથી એ વિસ્તારમાં પણ વરસાદ વરસવાનો છે, એટલે ખેડૂતોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે અને એના જે આઉટર વાદળો છે, જેનો ઘેરાવો છે ગુજરાત સુધી પહોંચ્યો છે, જેને કારણે ગુજરાતમાં સારો વરસાદ પડી ગયો છે. સિસ્ટમ અત્યારે લો પ્રેશરની અંદર ફેરવાય છે અને હજી ગુજરાતની નજીક આવતા આવતા વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈને વધુ મજબૂત સિસ્ટમ બનવાની છે. ગુજરાતની નજીક આવશે એમાં સિસ્ટમ મજબૂત બનશે. હાલ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારમાં જે મહારાષ્ટ્ર તરફનો જે વિસ્તાર છે એ લાગુ વિસ્તારની અંદર સિસ્ટમ ફેલાયેલી છે, જેને કારણે ખરાબ સમાચાર મિત્રો આવશે. મુંબઈથી ખરાબ સમાચાર આવશે, કારણ કે મુંબઈની અંદર ખૂબ અતિ ભારે વરસાદ રહેવાનો છે. મુંબઈથી આખા ટીવીની અંદર મુંબઈના સમાચાર આવવાના છે. મુંબઈના ખરાબ સમાચાર તમને જોવા મળશે, કારણ કે સિસ્ટમનો ઘેરાવો નીચે તરફનો મહારાષ્ટ્ર બાજુ છે અને ધીમે ધીમે ગુજરાત તરફ આવશે. જેમ જેમ ગુજરાત તરફ આવશે એમ સિસ્ટમ પણ વધુ મજબૂત થવાની છે. અને મિત્રો, આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, વાપી, બિલીમોરા, ડાંગ આ વિસ્તારો એવા હશે જેમાં 12 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પડશે. તો સૌથી અગત્યની સૌથી મોટી જાહેરાત કરી છે, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ બધા વિસ્તારમાં 10-10 ઇંચ વરસાદ પડવાની સૌથી મોટી આગાહી કરી છે. દ્વારકા હોય, જામનગર હોય, પોરબંદરની અંદર 5 ઇંચ વરસાદ સુધીનો વરસાદ પડશે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પડશે. બાકીના જેટલા પણ ભાગો છે જેમાં ઉત્તર ગુજરાત આવી જાય, મધ્ય ગુજરાત આવી જાય, એમાં 3-3 ઇંચ જેટલો વરસાદ પડશે. તો કચ્છની અંદર 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડશે. આવી રીતના મિત્રો આપણે ઓલ ઓવર ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડવાનો છે. સુરત, વલસાડ, નવસારી, વાપીની અંદર 12 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ, અમુક વિસ્તારોની અંદર 15 ઇંચથી પણ વધુ વરસાદ પડી જાય એવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢની અંદર 10-10 ઇંચ સુધીનો વરસાદ પડશે. સૌથી અગત્યના આજના સમાચાર રહેવાના છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. સૌથી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો સાથે સાથે મિત્રો પરેશ ગોસ્વામી એવું પણ કીધું છે કે આ રાઉન્ડ 24 તારીખ સુધીનો રાઉન્ડ છે, પરંતુ વરસાદ ગુજરાતની અંદર 24 તારીખે ખતમ થતો નથી, કારણ કે જેવો આ રાઉન્ડ પૂરો થશે એટલે પાછળ પાછળ બીજી એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવવાની છે ને એ જે રાઉન્ડ હશે 27 તારીખ અથવા તો 26 તારીખથી શરૂ થવાનો છે. એટલે 24 તારીખે આ રાઉન્ડ પૂરો થશે તો 27 તારીખથી ફરીથી રાઉન્ડ શરૂ થવાનો છે, કારણ કે પાછળ પાછળ બીજી સિસ્ટમ પણ આવવાની છે. આમ ગુજરાતમાં એક પછી એક રાઉન્ડ જોવા મળશે, એટલે ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડ શરૂ રહેવાના છે. સૌથી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતની અંદર ગઈકાલે 18 તારીખે કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડી ગયો છે મિત્રો, એની પણ માહિતી જાણી લઈએ. તો રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર 193 તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે, જેમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 68.91% વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ 72% વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસ્યો છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં 71%, કચ્છમાં 70%, પૂર્વ મધ્યમાં 69%, તો સૌરાષ્ટ્રમાં 63%થી વધુ વરસાદ પડ્યો છે. તો અત્યાર સુધીની વાત એટલે કે મિત્રો, જ્યારથી ચોમાસું શરૂ થયું છે ત્યારથી મિત્રો આ શક્યતા દર્શાવી છે કે ચોમાસું શરૂ થયું ત્યાર સુધીમાં અત્યારે સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં અને બીજા નંબરે ઉત્તર ગુજરાતમાં વરસાદ પડ્યો છે. જોકે મિત્રો, સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો, રાજ્યના 207 જળાશયોની અંદર 74% વરસાદ વરસી ગયો છે. નર્મદાના ડેમ પણ છલકાઈ ગયા છે. ત્યારે મિત્રો, કયા કયા વિસ્તારમાં 18 તારીખે વરસાદ પડી ગયો છે મિત્રો, ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલનો લેટેસ્ટ રિપોર્ટ છેલ્લા 24 કલાકનો રિપોર્ટ આપ્યો છે. 18 તારીખનો મિત્રો રિપોર્ટ છે, જેમાં સૌથી વધુ રાજકોટના ધોરાજીની અંદર 3.15 ઇંચ વરસાદ પડ્યો છે. એટલે સૌથી વધુ 3 ઇંચ સુધીનો વરસાદ ગઈકાલે પડ્યો છે. 3 ઇંચથી વધુ વરસાદ કોઈ પણ વિસ્તારમાં પડ્યો નથી. પરંતુ આજથી, આજ 19 તારીખ છે મિત્રો, આજથી તીવ્રતા વધવાની છે. સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાતની નજીક આવી રહી છે. જેમ જેમ નજીક આવશે એમ વરસાદની તીવ્રતા મિત્રો વધવાની છે. તો મિત્રો, ગઈકાલે ધોરાજીમાં 3.15 ઇંચ વરસાદ પડી ગયો છે. જૂનાગઢના માળિયા હાટીનામાં 2.80 ઇંચ વરસાદ પડ્યો છે. ડાંગના આહવાની અંદર 2.28 ઇંચ વરસાદ. આવી રીતના સૌથી વધુ વરસાદ 3 ઇંચ વરસાદ પડ્યો છે. 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના વરસાદ 18 તારીખે ગઈકાલે સોમવારે જોવા મળ્યા હતા. તો મિત્રો, આખો આ રિપોર્ટ છે, તમે રિપોર્ટ આખો પોઝ કરીને મિત્રો જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ 18 તારીખનો રિપોર્ટ મિત્રો બહાર પાડ્યો છે. મિત્રો, 18 તારીખના રિપોર્ટ મુજબ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, 6 જિલ્લાની અંદર હવામાન વિભાગે પોતાનું રેડ એલર્ટ બહાર પાડ્યું છે. જેમાં મિત્રો કયા વિસ્તારની અંદર આજે 19 તારીખે રેડ એલર્ટ છે મિત્રો જણાવી દઈએ તો આજે 19 તારીખનો મિત્રો આ મેપ તમે જોઈ શકો છો.
19 તારીખે 6 જિલ્લા, જેમાં મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ, આ 3 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નવસારી, વલસાડ આ બધા વિસ્તારની અંદર મિત્રો રેડ એલર્ટ અને જે દમણ છે, દમણના વિસ્તારની અંદર પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો ભાવનગર, રાજકોટ, પોરબંદર અને દ્વારકા, જેની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જે વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ મિત્રો રહેવાનો છે. મિત્રો રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદ અને ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી અને ડાંગની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકી મિત્રો સમગ્ર ગુજરાતની વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટ જાહેર કર્યું છે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા હોય કે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, પંચમહાલ હોય, આ બાજુ સુરેન્દ્રનગર જે સૌરાષ્ટ્રના ઉપરના ભાગ છે, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ એ બધા વિસ્તારો હોય અથવા તો કચ્છ હોય, એ બધા વિસ્તારમાં યલો એલર્ટની આગાહી એટલે કે એમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ એટલે કે મિત્રો ભારે વરસાદ, ઓરેન્જ એલર્ટ એટલે કે મિત્રો અતિ ભારે વરસાદ અને જે મિત્રો રેડ એલર્ટ હોય એટલે મિત્રો અત્યંત ભારે વરસાદ મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો આજની તારીખમાં મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ અને રેડ એલર્ટ આપવામાં આવ્યા છે. એવી રીતે મિત્રો 20 તારીખનો મેપ પણ જાહેર કરી નાખ્યો છે અને 21 તારીખનો મેપ પણ જાહેર કર્યો છે, પરંતુ આ મેપ પણ બદલાવાની શક્યતા છે. ધીમે ધીમે જેવી મેપ બદલાશે એવી મિત્રો આવતીકાલે મિત્રો સમાચાર લઈને આપી દઈશું. ત્યારે મિત્રો આ તરફ આપણે ECWMF model પણ જાણી લઈએ. મિત્રો સિસ્ટમ અત્યારે ભારતની અંદર ધરી બનાવી રહ્યું છે. મિત્રો આ ધરી તમે સમજજો, આવી રીતના મિત્રો આખી એક ધરી બનાવી છે જે મિત્રો ગુજરાતના ઉપરના ભાગથી શરૂ થાય છે અને મિત્રો આ મધ્યપ્રદેશનો વિસ્તાર આવી જાય અને બંગાળની ખાડી આવી જાય, એવી રીતના આખી આ ધરી બનાવી છે. અને આ ધરી મુજબ ગુજરાતની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. નીચે મિત્રો ઓફશોર ટ્રફ પણ બન્યો છે. આ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ઓફશોર ટ્રફ ફેલાઈ ગયો છે, જેથી મિત્રો કેરળથી લઈને આ દક્ષિણ ગુજરાત સુધીનો ઓફશોર ટ્રફને કારણે પણ ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો આ તરફ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરની અંદર પણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. અરબ સાગર પણ સક્રિય થઈ ગયો છે, જેને કારણે પણ ગુજરાતની અંદર મિત્રો વરસાદ જોવા મળ્યો છે. આ સિસ્ટમ મિત્રો અત્યારે મધ્યપ્રદેશની અંદર છે. મિત્રો જેમ જેમ આગળ વધશે એમ પોતાની સિસ્ટમ વધુ મજબૂત બનાવી જશે. લો માર્ક પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થવાની છે અને જેમ જેમ સિસ્ટમ નજીક આવશે એમ ગુજરાતને મિત્રો આખી ઘેરી લેશે.
ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું એ મુજબ 10 ઇંચથી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે, જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર 15 ઇંચ સુધીનો વરસાદ અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે, દરિયાકાંઠાના ભાગો છે, એમાં 10 ઇંચ સુધીનો વરસાદ પડશે. ખૂબ મિત્રો અત્યંત મોટી આગાહી હતી. મિત્રો, આજે 19 તારીખે ગઈકાલ કરતાં પણ ખૂબ સારો વરસાદ પડવાનો છે, ખૂબ સારો વરસાદ, અને જેમ જેમ દિવસો આગળ વધશે એમ હજી પણ તીવ્રતા વધતી જશે. તો મિત્રો, કયા વિસ્તારમાં, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, કેટલો વરસાદ પડ્યો, તમામ માહિતી અમને કોમેન્ટમાં જણાવજો, જેથી અમને ખબર પડે કે કયા વિસ્તારમાં કેટલા ઇંચ વરસાદ પડ્યો છે. તમારું ગામ અને તાલુકો બધું જ વિગતવાર લખીને નીચે કેટલા ઇંચ વરસાદ પડ્યો છે તમામ માહિતી જણાવજો. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.